આ અદ્ભુત કલાકૃતિવાળો તમને ગેટ જોવા મળશે, જે રજવાડા ટાઈપનો લાગે છે, જૂના રાજા મહારાજાનો હોય એ રીતે. મંદિરની બાજુમાં જ દાદા ખાચરનો દરબાર આવેલો છે, આ તમે જુઓ. મિત્રો, અઢારસો સડસઠની સાલમાં બહુ જ ભયંકર દુષ્કાળ પડેલો, ત્યારે ભગવાન સ્વામિનારાયણ છ મહિના સુધી આ ભોંયરામાં ગુપ્ત રીતે રહ્યા હતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. આજે આપણે આવી ગયા છીએ gadhda swaminarayan mandir, gopinathji mandir. તો આ તમે જોઈ શકો છો, આ છે પાર્કિંગ વિભાગ અને આ છે મંદિરનું આગળનું પ્રાંગણ. આ મંદિર છે ત્રણ ગુંબજોવાળું અને બે માળનું મંદિર છે. તો આજે આપણે આ વિડીયોમાં ઘણી બધી મંદિર વિશે વાતો જાણીશું અને તમને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો વિડીયોને અને શેર કરી દેજો તમારા મિત્રોમાં. આ છ માળનું જે બિલ્ડિંગ તમને દેખાઈ રહ્યું છે તે છે ઉતારા વિભાગ અને એમની નીચે છે ભોજનાલય હોય છે. અહીંયા તમને રહેવાની અને ભોજનની સગવડ આરામથી મળી જશે. આ અદ્ભુત કલાકૃતિવાળો તમને ગેટ જોવા મળશે, જે રજવાડા ટાઈપનો લાગે છે, જૂના રાજા મહારાજાનો હોય એ રીતે બહુ મસ્ત લાગી રહ્યો છે. ગોપીનાથજી મહારાજ ધાર્મિક સ્થળ. તો ચાલો આપણે મંદિરમાં જઈને દર્શન કરીએ. આ મુખ્ય ગેટ છે મંદિરમાં અંદર જવાનો. ભગવાન સ્વામિનારાયણે ઘણા મંદિરો બંધાવ્યા, તેમાંનું આ એક મંદિર છે ગઢડાનું. શ્રી સ્વામિનારાયણ ભગવાન ઓક્ટોબર અઢારસો ને અઠ્યાવીસના રોજ આ મંદિરમાં ગોપીનાથજી મહારાજ અને શ્રી હરિકૃષ્ણ મહારાજ, મધ્યમાં ધર્મદેવ અને ભક્તિ માતા વાસુદેવ નારાયણ, પૂર્વ મંદિરમાં રેવતીજી અને બલદેવજી, શ્રી કૃષ્ણ અને સૂર્યનારાયણની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી હતી. અહીંયા સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્થાપિત કરેલી મૂર્તિઓ તેમજ ઘણી બધી યાદોનું સ્થાન છે. મંદિરની બાજુમાં જ દાદા ખાચરનો દરબાર આવેલો છે, આ તમે જુઓ. અને આ પેલો ગેટ છે. અહીંયા જૂની વસ્તુ જે ભગવાન જે વાપરતા તે બધાનો સંગ્રહ કરવામાં આવેલો છે. બધી વસ્તુઓ છે, દર્શન માટે રાખેલી છે ભક્તોના. આ છે મંદિરનો પાછળનો ભાગ. અહીંયા રિનોવેશનનું કામ ચાલુ છે.
અહીંયા પણ લિફ્ટ બનાવેલી છે જો. અહીંનો ઉતારા વિભાગ બહુ જ મોટો છે, તમે જુઓ, બહુ જ મોટી જગ્યા છે. અહીંયા છે માણકી ભવન અને દાદા ખાચરનો દરબાર છે આ સાઈડ. તો આપણે પહેલાં દાદા ખાચરના દરબાર તરફ જઈશું. અહીંયા અંદર આવતાની સાથે જ તમને આ એક લીમડાનું વૃક્ષ દેખાશે. અહીંયા ભગવાન ઘણીવાર બેસીને પ્રવચનો કરેલા અને ઘણા ઉત્સવો પણ અહીંયા જ કરેલા છે. તો આ તમે જુઓ, ગઢડામાં આ મંદિર બાંધવા માટેની જમીન ગઢડાના જે દાદા ખાચર દ્વારા જ દાનમાં આપવામાં આવેલી હતી. દાદા ખાચર અને તેમનો પરિવાર શ્રી સ્વામિનારાયણ ભગવાનના પરમ ભક્ત હતા. તેમના રહેઠાણના જે પ્રાંગણમાં જ મંદિર બાંધવામાં આવ્યું છે. આ ભગવાનના જે ભગવાને પોતાના માર્ગદર્શન હેઠળ જ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર બાંધવામાં તેમણે પણ કામ કર્યું છે. આ મંદિર બે માળ અને ત્રણ ગુંબજોવાળું છે. અહીંયા છે અક્ષર ઓરડી, માણકી ભવન અને યજ્ઞશાળા. આપણે યજ્ઞશાળામાં અત્યારે આવી ગયા. મિત્રો, અઢારસો સડસઠની સાલમાં બહુ જ ભયંકર દુષ્કાળ પડેલો ત્યારે ભગવાન સ્વામિનારાયણ છ મહિના સુધી આ ભોંયરામાં ગુપ્ત રીતે રહ્યા હતા. મહારાજે મોટી જટા અને મોટી દાઢી વધારી હતી, કોઈ ઓળખી ના શકે તે માટે પછી શ્રી હરિ રાતે રોજ જટાને ખુલ્લી મૂકી ભૂખ્યાઓને ખીચડી ને ખાખરા પીરસવા અહીંયા નીકળતા અને છ મહિના સુધી પોતાની વાળ અને દાઢી વધારી હતી. અહીંયા ગંગાજળીયો કૂવો પણ તમે જોયો, તે કૂવામાં પ્રભુ સ્નાન કરતા હતા પાણી લઈને. અને આ છે અહીંયા જે ભોંયરું, આ અહીંયા પોસ્ટર બનાવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ અને શેર કરી દેજો વિડીયાને. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ.